અમદાવાદના ચંડોળા તળાવમાં જે ગેરકાયદેસર બાંધકામો હતા તેમાં આજે તંત્ર દ્વારા તે બાંધકામોને તોડવામાં આવ્યા છે. અંદાજિત દોઢ લાખ સ્ક્વેર મીટર જગ્યા ખુલ્લી કરવામાં આવી છે. આને લઈને લોકોમાં રોષ પણ જોવા મળ્યો હતો અને તંત્ર દ્વારા કહેવામાં આવ્યું હતું કે અહીંયા ગેરકાયદેસર રીતે બાંગ્લાદેશી લોકો રહી રહ્યા છે, તેમને કાઢવા માટે આ કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે આ મામલાના સંદર્ભમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ishudan gadhviએ ભાજપ ઉપર પ્રહાર કર્યા છે અને ગેરકાયદેસર રીતે આટલા સમયથી બાંગ્લાદેશીઓ રહી રહ્યા હતા ત્યારે કેમ કોઈ કાર્યવાહી નથી થઈ તે પ્રકારના સવાલ ઉઠાવતા શું વાત કરી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજે અમદાવાદ ખાતે વહેલી સવારે ચંડોળા તળાવ વિસ્તારમાં પચાસ જેસીબી, સાહીઠ ડમ્પરો, બે હજારથી વધારે પોલીસ જવાનો સાથે ચંડોળા તળાવ પાસે આવેલા બાંધકામો છે તે તોડવામાં આવ્યા હતા અને અત્યાર સુધી અમદાવાદમાં સૌથી મેગા ડિમોલેશન કહેવામાં આવી રહ્યું છે, જેમાં અંદાજિત પંદરસોથી વધારે મકાનો તોડવામાં આવ્યા છે. આના જ કારણે કેટલાક લોકો બેઘર થયા છે. થોડાક દિવસ પહેલાં ahmedabad police દ્વારા ચંડોળા તળાવમાં એક સર્જિકલ સ્ટ્રાઇક કરી હતી, જેમાં આઠસોથી વધારે લોકોની અટકાયત કરી હતી. ત્યારબાદ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવ્યા હતા. ahmedabad પોલીસને એવી આશંકા હતી કે ચંડોળા તળાવમાં કેટલાક બાંગ્લાદેશી લોકો રહી રહ્યા છે, આના સંદર્ભમાં આ કાર્યવાહી થઈ હોવાનું કહેવાઈ રહ્યું છે. આ મામલા સંદર્ભમાં વિપક્ષ પણ મેદાને આવ્યું છે. આ મામલે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ishudan gadhviએ જે ચંડોળા તળાવમાં ગેરકાયદેસર રીતે બાંગ્લાદેશીઓ રહેતા હતા તે મામલાને લઈને સરકારને ઘેરવાના સરકારને ઘેર્યા છે અને પ્રહાર કરતા શું વાત કરી છે તે સાંભળી લો.
મને લાગે છે ગુજરાત અસુરક્ષિત થઈ ગયું છે, ગુજરાતની સુરક્ષા ઉપર સવાલો થઈ રહ્યા છે અને એટલે જ ગુજરાતમાં હત્યાઓ, બળાત્કારો ભાજપના પાપે થઈ રહ્યા છે. ભાજપના નેતાઓ અને ભાજપના જે હોદ્દેદારો છે, મને લાગે છે એ હવે ત્રીસ વર્ષથી શાસનો ચલાવે છે, એટલે શાસન ચલાવતા ચલાવતા થાકી ગયા છે. એમણે હવે આરામની જરૂર છે. ગુજરાતની જનતા એમને આરામ આપે અને તો જ આ બાંગ્લાદેશીઓ સહિત તમામ આવા ન્યુસન્સ જે ક્રિએટર છે ગુજરાતમાં ઘૂસી ગયા છે એમનાથી આપણે છુટકારો મેળવી શકીશું. કેન્દ્રમાં નરેન્દ્ર મોદી સરકાર, ત્રીસ વર્ષની અહીંયા ભાજપની સરકાર અને સેંકડો બાંગ્લાદેશીઓ અમદાવાદમાં રહેતા હોય તો આખા ગુજરાતમાં કેટલા હશે, કેટલી જગ્યાએ હશે, કેવા ધંધા કરતા હશે, શું ડ્રગ્સ, હથિયારો, આ બધું આ ભાજપના નેતાઓ મળતિયાથી કામગીરી કરે છે કે શું છે, એ પણ એક મોટો સવાલ છે. તો જ આ બાંગ્લાદેશીઓને તમે રાખ્યું હોય ને, નહીં તો બાંગ્લાદેશીઓને શું કામ રહેવા દો તમે ભાઈ? એટલે આ બહુ મોટો પ્રશ્ન છે. પછી મોટા ઉપાડે દાદાનો બુલડોઝર ચાલે એમ કરી, પણ દાદાનો બુલડોઝર પહેલાં નક્કી તો કરે. આ આ વર્ષોથી દાદાનું બુલડોઝર જ હતું અહીંયાથી.
તો દાદાનું બુલડોઝર આજે જ કેમ જાગ્યું છે? એ દાદાનું બુલડોઝરને શું થઈ ગયું હતું અત્યાર સુધી? એટલે મુખ્યમંત્રીશ્રીએ આનો ખુલાસો આપવો જોઈએ, ગુજરાતની જનતાને માફી માંગવી જોઈએ કે અમારાથી ભૂલ થઈ ગઈ છે, અમારાથી રાજ્ય સરકાર ચલાવી નથી શકાતી અને એટલે જ બાંગ્લાદેશીઓ બેફામ પણ અહીંયા રહે છે, બાંગ્લાદેશીઓ અસામાજિક પ્રવૃત્તિઓ કરે છે, આપણી બહેનો દીકરીઓ અને વેપારીઓની બાંગ્લાદેશીઓ ખંડણીઓ ઉઘરાવીને હત્યાઓ પણ કરતા હશે. આ મામલે ગુજરાતના મુખ્યમંત્રી ગુજરાતની જનતાની માફી માંગવી જોઈએ.
આપણે સાંભળેલા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ishudan gadhvi તેઓ આકરા પાણીએ જોવા મળ્યા છે અને જે ઘટનાનું નિર્માણ પામ્યું છે, અત્યાર સુધી સરકાર કરતી હતી શું? એક તરફ સબ સલામતના દાવાઓ કરવામાં આવી રહ્યા છે અને બીજી તરફ આ જે ઘટના નિર્માણ પામી છે તેને લઈને ishudan gadhviએ પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.